હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે સોમવાર, તારીખ છે એકવીસ સાત બે હજાર પચીસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું ને મિત્રો, તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો ઠેલી પ્લસ આવક થઈ છે અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો સુડતાલીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, તો આજના આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ લાલ અને સફેદ ડુંગળીના, બરાબર? તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા બટન દેખાતું હશે લાલ કલરનું, તેને ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. જેમ બને એમ તમામ ભાઈઓ સુધી આ વીડિયો આ વિડીયોને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. ચાલો, આપણે આજના શું બજાર ભાવ છે લાઈવ જોવા જઈએ.
એકસો બેતાલીસ પાકા.
બે મિનિટ પાલ પૂછ પૂછીને કહું, બે મિનિટ તને ફોન કરો.
પિસ્તાલીસ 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 રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલભાઈ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ
એકાવન કરો તમારે
બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન
એને છે
બાવન ના નહીં, મારા નથી, અમારા મારા મેમ્બર ની ચોપન દાળિયા ખાય ને એમ છપ્પન
તમારે છે તમારે નથી તો ત્રેપન કર, પંચાવન કરતો. લાલ દાડિયા ખાશે ને તો સત્તાવન કર,
અઠાવન અઠાવન સાઠ
ઓગણ કર. કેટલી છે?
સાઠ રૂપિયા
હલો, સારું છે,
એકસો સાઠ.
સારું છે ભાઈ.
ત્રણ વાર પૂજા.
એકસો ને સાઠ રૂપિયા.
માલગાડી ભાવ લઈને બતાવી.
એ બપોર પછી અત્યારમાં તો નહીં.
એકસો ને એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર સોઠ પાંચ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો છાસઠ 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 રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો છાસઠ
અરે સારું છે, ડીંગણિયાળાનું છે, જો અહીંયા ધીરુભાઈ નો છે, અનિલ ના ભાઈબંધ નો છે. અનિલ ઉભો રે, અનિલ તારા ભાઈબંધ નો છે.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર પૂજા એકસો
એકસો ને એકોતેર.
બસો ને એકતાલીસ એકસો લો પોપટલાલ.
હે
હા એમ.
દેવી છે કે દેવી એને?
કોના
દેવી છે ને?
તેવી તેવી
બાવીસ છે કે દેવી છે? હાલો આપી ગયો, આપી ગયો.
બાવીસ સુરાભાઈ મોઢે બોલ્યા મોઢે બોલ્યા
આ કોનું છે ભાઈ?
એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ બસો
કેટલી થેલી?
એટલે થોડું ઘટ બચ્યું હોય ને થેલી.
એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ બસો એકસઠ વેપારીના. હા બાસઠ સિત્તેર એકોતેર પંચોતેર એકાશી પંચ્યાસી
ભાકા ભાકા તો હોય ને એમ. લ્યો. અરે વાહ ભાઈ, કાલનું ઉતર્યું નહીં. કાલ કાલ રવિવાર હતો કે રવિવાર હતો કે
પંચ્યાસી પંચ્યાસી પંદર ની કિલો કરી નાખું. છ્યાસી સત્યાસી
હે રવિવાર હતો?
બે લાખ હું છે
સત્યાસી રૂપિયા, બસો સત્યાસી રૂપિયા,
ઘડીકમાં તો ઉતરી ગયો હોય
બસો ને સત્યાસી રૂપિયા.
હા, રવિવારનો ઉતરી હોય ગયો ઘડીકમાં.
નેવું,
બસો કરી નાખ.
એક,
બે કરી નાખ.
હાથમાં નવડી આવે.
હાથમાં હાથ કરી નાખ.
થઈ ગયા નવ.
અરે અગિયાર કરી નાખ. આપણે નવડી નવ લેવા દેવું.
ચૌદ કરું પૂરાભાઈ?
પૂછ્યો.
ચૌદ.
અરે પંદર કર.
સોળ માં નવડી.
સોળમાં નવડી થાય. હવે નવડી નથી કરવી, સત્તર કર.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ,
ઓગણીસ કર. એકવીસ કર. એક બાવીસ કર.
બાવીસ,
એક વાર ત્રેવીસ કરી નાખ.
ત્રણ વાર એલબી.
બસો ને ત્રેવીસ રૂપિયા.
આ નબળી બતાવો ભાઈ, નબળી બતાવો.
કેટલી છે ભાઈ?
હા,
કેટલી છે?
હાલો, આ છાસઠ પછી ઓલી
નબળું બતાવો ભાઈ, નબળું.
હા, યસ એન્ટરપ્રાઇઝ.
નબળું બતાવો ભાઈ.
બા નબળું છે, આ નબળું છે.
એટલે છે ને ધોબી છે ને એમાં કઈ હોય જ નહીં. હવે આની ઉપર રાખો ભાઈ.
હાલો હાલો.
હવે ઠેલો તો દે ભાઈ, નકર
પૈસા દેવાના છે મોટા ભાઈ એને.
લાવો લાવો. હાલો હાલો હાલો.
હા, આવું જ રાખજે.
ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા,
લાય લાય લાય.
સત્તાવન રૂપિયા, એકસો સત્તાવન.
એ તો એવી છે ભાઈ, નથી ભાઈ. હા, સારું છે મુનાભાઈ, સફાઈ કરી લાય, સફાઈ કરી લાય મુનાભાઈ.
સત્તાવન, ઓગણસાઠ, બાસઠ, બાસઠ, અડસઠ, અડસઠ,
લાવો.
એકોતેર કર નાખ.
ચુમ્મોતેર, અઠ્યોતેર,
મુનાભાઈ સફાઈ કરી લાય તે બી કરતા.
બાસી,
બ્યાસી, પંચ્યાસી, નેવાસી, ત્રાણું,
અઠ્યાસી, બાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, બસો,
પંચાણું, નવ્વાણું,
તો એ સારું સારું છે મુનાભાઈ.
ચાર, છ,
પાંચ, આઠ.
બસો ને સાત રૂપિયા.
એના સો આઠ હાસા ભાઈ.
પાંચ, સાત, અડસઠ, ઓગણસિત્તેર,
આ તો ડુંગળી છે પાછી. આઠ થેલી, આઠ થેલી.
એકાશી,
બસો કરી નાખ બસ. એક કરી નાખ.
એક, ત્રણ, સોળ માં નવડી આવે સુરાભાઈ.
બે કરી. પાંચ કર.
અરે આ ડુંગળી છે, આ થોડી બદલો દી પાછી.
આઠ થેલી છે.
પાંચ,
એવું
દસ, સોળ.
અરે અગિયાર કરી નાખ.
હવે એના નવડી આવે સોળ, સત્તર, સોળ, સોળ રૂપિયા.
સોળ કરી નાખ હાલ. એટલે આમ અઢાર કર.
અરે લેવી તો જોની.
બસો ને સોળ રૂપિયા.
હલો ભાઈ.
એ તો અહીંયા આ ભાવ હું તને કહી ગઈ અહીંયા રે પાંચ.
સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા.
તું તો આ તું રહ્યા છે
સુરાભાઈ.
નહીં, મારે નહીં આખો. એને એવું જ આમ હાથ મારે તો એને મજા આવે.
હા, એને
કેટલા ગયા?
સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા.
આ બધું તો ભાઈ
નહીં, બાસઠ, બાસઠ, ચોસઠ, સડસઠ, એકોતેર, તોતેર, છોતેર, અઠ્યોતેર, એકાશી, ત્રાસી,
હા, હેલો હેલો,
ત્રાસી,
હા હા હા, પછી ફોન કરો.
પંચ્યાસી,
નહીં, હું બીજા લગાડતો ને લાગી ગયો તો.
સત્યાસી,
કેમ છે, મજામાં? હા હા, બીજા લગાડતો ને એટલે ઓલા વોટ્સઅપ ઉપર એવું હોય તો ઘડી કમેન્ટ કરો.
નેવું,
આમાં ખોટું બેલેન્સ કપાય.
બાણું, ચોરાણું, પંચાણું, છન્નું,
કોણ? હા, વાંધો. કેટલી ઠેલી છે?
છન્નું,
ના પાડે છે. વાંધો નહીં, આપી દે, આપી દે, પાછો આપી દે.
છન્નું,
હે,
છન્નું,
આપણા છે
હા છન્નું,
હું કરશે એની કરતા જો આ સારું હતું.
નહીં નહીં વહેમું નહીં, સત્તાણું, અઠ્ઠાણું,
અઠાણું કરી નાખ, હાલ બસ. હાલો, એટલે પતે કામ. ઓલો ઊભો રહ્યો ને એટલે આવી ગયો.
નવ્વાણું,
એક ઊભો રહ્યો, જો પાછો લઈ ગયો કપાલો.
નવ્વાણું,
કોક કપાલો પાછો લઈ ગયો. બસો કરી નાખ, હાલ બસ.
બસો એક, એક રૂપિયા બસો એક, એક રૂપિયા પંદર, બસો
આપી દે, આપી દે.
બસો ને એક રૂપિયો.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, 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 ધીમે હો, માપે.
હાથ રાખો કે ના પડે તું ભાઈ? ખાલી કરે. હે,
છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર,
એ ઓલા પર લઈ લેતો, ઓલી પગ વાળી, ઓલી ઓલી કોની? એની હેઠ લે, એક જોવાઈ જાય.
ચુમ્મોતેર,
છોતેર,
અઠ્યોતેર, ઓગણએંસી,
ઓગણએસી. પાછળ પાછળથી લે, પાછળથી લે. સારી એક લાવ હવે.
એંશી, એકાશી, બ્યાસી, ત્રાસી, ચોરાશી,
એકાશી, ત્યાસી કે ઉભરો કંઈકથી લાવ્યો ઠેલી.
બસો ને હેઠે આવે ઓછા છે. પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી,
એક વાર નેવાસી કે એકાણું કરી, એક ત્રાણું, એક વાર
નેવું, બાણું, ચોરાણું,
ઉભો રે, તૂટી જવા દેવાય.
હા ચોરાણું, ચોરાણું, પંચાણું, પંચાણું,
એમ થાય એટલે એક પંચાણું કરે. હાલ ભાઈ, બીજું હું બીજું તો શું થાય?
પંચાણું.
આમાં છે કિલો સાહેબ, હાલો તો
એકસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ બોલે. એકસો એસી એસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સિત્તેર નેવાસી નેવું એકાણું એકસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું ત્રણ મોરારી. હાલો ભાઈ આગળ રહેજો ભાઈ, જેને નો લેવું હોય. એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ બોલે. એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોલો. એકસો બોતેર છોતેર ચુમ્મો પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી એકાસી રૂપિયા
બોતેર. એક મિનિટ, અમારે પાછું વેપારમાં નાખો. આપી દો, આપી દો.
એકસો ને એકાસી પાંચ ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી એકસો ને અઠ્યાસી ત્રણ વાર કનુભાઈ માધુભાઈ ભાઈ જેને લેવો એમ આગળ રહેજો.
બાસી ચોરાશી છ્યાસી અઠ્યાસી.
એકસો પંચોતેર એકસો પંચોતેર ભાઈ કોઈને બોલો.
હાલો
એકસો છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એકા બાટા ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર બોલવું ભાઈ ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ચોરાસી ચોરાસી રૂપિયા એકસો ચોરાસી ત્રણ વાર કનુભાઈ બસો બસો એક
સત્યાસી સત્યાસી છન્નું. શું મેકું ભાઈ?
અગિયાર, એકવીસ,
આમ લ્યો ઓલી બાજુ ઓલી બાજુ લ્યો
એકવીસ બાવીસ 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 બસો બાવીસ બોલો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંચ છત્રીસ તેત્રીસ
ત્રેવીસ.
હાલો ભાઈ, સારું છે.
બસો ને તેત્રીસ બોલો બસો તેત્રીસ ત્રણ વાર કનુભાઈ બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલું ભાઈ એકસો બાવન એકસો ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકો સિત્તેર રૂપિયા સિત્તેર
ઉભા રહેજો સાહેબ. હારું
નેવું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલો ચોરાણું પંચાવન છન્નું અઠ્ઠાવન અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત બોલો બસો સાત સાત રૂપિયા ત્રણ વાર મોરારી. એકસો ને એકાવન રૂપિયા એકાવન બોલો બાવન પંચાવન આઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એસી એસી રૂપિયા એકસો એસી બોલો એકાશી એકાશી પંચ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બોલો એકસો નવ્વાણું
હાલો, હારી છે.
અલ્પેશ, સારું છે.
એકસો નવ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા ત્રણ
હા
અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યો ઓગણએંસી એસી એસી રૂપિયા એકસો એસી એકાશી
અઠ્યોતેર એસી.
હા.
એકાશી ત્રણ વાર શ્રીરામ. તોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી અઠ્યા નેવાસી નેવું નેવું રૂપિયા.
હા ભાત ગેલી છે ભાઈ, કબારો સારું છે. અલે પૂરા ગોળા
એકસો ને છોતેર રૂપિયા છોતેર બોલો. અઠ્યોતેર એસી બાસી સિત્તેર નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ જીતેન્દ્ર. હાલો એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી બોલવું ભાઈ કોઈને એકસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા સાસી એક્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર ભાઈ કોઈને એકસો તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા એકસો ત્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ત્રણ વાર કનુભાઈ માર્કેટ.
સારું છે, ઘણા સારું છે કોરું. કરું ભાઈ આપો. તોતેર ચોરાશી. શનિવાર.
હાલો આપી એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર એકસો
ખાલી થેલી હાલો.
ભાઈ કોરું કોરું.
પંચોતેર બોલો એકસો પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્રણ વાર બારી. હાલો ભાઈ, કેમ નો લેવો એ નીકળો તો ભાઈ. અડતાલીસ ના એકસો પચીસ રૂપિયા પચીસ બોલું ભાઈ એકસો પચીસ એકસો એકસો ના પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ તમારે એકસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણ સિત્તેર એકસો ને ઓગણ સિત્તેર ત્રણ વાર શ્રીરામ.
અડતાલીસ. એક મિનિટ, એક મિનિટ. હાલો ને ભાઈ, હાલો ને ભાઈ, સારું છે ભાઈ,
કેટલી છે મારે?
એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈ લે એકસો સિત્તેર એકસો સિત્તેર રૂપિયા એક બે અઢી વાર એકસો એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી એંસી એંસી એકાશી બાસી બાસી રૂપિયા એકસો બાસી ત્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ચોરાસી બોલો ચોરાસી
સારું છે ભાઈ.
ક્યાંથી?
પંચ્યાસી છ્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો
એક્યાસી.
કાળુભાઈ કઈ કરે
પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી એકસો સિત્તેર એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા બાસી બોલો એકસો બાસી એકસો ને બાસી રૂપિયા બાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી બોલો પચાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું નેવું એકાણું એકાણું બાણું કનુભાઈ ક્યાં બાણું રૂપિયા.
કાળુભાઈ કાળુભાઈ.